એક બાળકની માતાને થોડું ઘણું વાંચતા આવડતું હતું. એક દિવસ બાળક શાળાએથી ઘરે આવ્યો તો જોયું કે તેની માતા ભગવદ્ ગીતા વાંચી રહી હતી. બાળકે પૂછ્યું, મમ્મી, તું આટલા ધ્યાનથી શું વાંચે છે? માએ કહ્યું, બેટા, આ આપણો ધર્મગ્રંથ છે. કહેવાય છે કે જે આ ગ્રંથનો એક અધ્યાય પણ વાંચે ને એને ભગવાન સ્વર્ગમાં રહેવા માટે એક સુંદર મજાનું ઘર આપે. બીજા દિવસે બાળક જે રૂમમાં હોમવર્ક કરી રહ્યો હતો, માતા ત્યાં આવી અને જોયું તો બાળક હોમવર્ક કરવાના બદલે પેલો ધર્મગ્રંથ એટલે કે ભગવદ્ ગીતા ખોલીને વાંચી રહ્યો હતો. માએ કહ્યું, બેટા, તું આ કેમ વાંચે છે? બાળકે કહ્યું, મમ્મી, હું આ વાંચું ને તો મને સ્વર્ગમાં ઘર મળે અને મને ઘર મળી જાય પછી તારે ઘરની શું જરૂર? કારણ કે તું તો મારા ઘરમાં જ રહેવાની હોય ને. હવે કાલથી તારે આ વાંચવાની જરૂર નથી. બાળકની આ ભોળી ભોળી વાતો સાંભળીને આંખમાં આંસુ સાથે માતા એને ભેટી પડી. મિત્રો, જ્યારે નાના હતા ત્યારે મમ્મી તો મારી સાથે જ રહેશે આવી હૃદયમાંથી નીકળેલી વાતો મોટા થયા પછી ક્યાં અદૃશ્ય થઈ જાય છે. સ્વર્ગમાં પણ મારા ઘરમાં તારે રહેવાનું છે એવું કહેનારા આપણે આ ધરતી પર જ મમ્મીને આપણાથી દૂર તો નથી કરી દેતા ને? કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને શેર પણ.